પાલનપુર અમદાવાદ હાઈવે પર ડોક્ટર પ્રવીણ તોગડિયાની ગાડીનું ટાયર ફાટ્યું, ડ્રાઈવરની સૂઝથી મોટી દુર્ઘટના ટળી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સ્થાપક અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા પાલનપુરથી અમદાવાદ જતા હતા, ત્યારે મહેસાણા જિલ્લાના નંદાસણ નજીક તેમની બુલેટ પ્રૂફ સ્કોર્પિયો ગાડીનું ટાયર અચાનક ફાટી જતા મોટી દુર્ઘટના ટળી હતી. મળતી માહિતી મુજબ, ડોક્ટર પ્રવીણ તોગડિયા તેમના સુરક્ષા કાફલા સાથે અમદાવાદ તરફ પ્રવાસ કરી રહ્યા હતા. નંદાસણ નજીક તેમની ગાડીનું ટાયર ફાટતા ગાડી પરનો કાબુ ગુમાવવાનો ખતરો સર્જાયો હતો. જોકે ડ્રાઈવરની ત્વરિત સૂઝબૂઝ અને કુશળ ડ્રાઇવિંગને કારણે ગાડી સલામત રીતે નિયંત્રિત થઈ અને કોઈ જાનહાનિ કે મોટું નુકસાન થયું નહીં. ડોક્ટર પ્રવીણ તોગડિયા આ ઘટનામાં સંપૂર્ણ સલામત રહ્યા હતા. ઘટનાની જાણ થતાં નંદાસણ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરી. પોલીસે ડોક્ટર તોગડિયાની ગાડીને સુરક્ષા પૂરી પાડી અને તેમને કાફલાની એસ્કોર્ટ ગાડીમાં બેસાડી સુરક્ષિત રીતે અમદાવાદ રવાના કરવામાં આવ્યા. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.